મેડમ રહેશે તો મારા છોકરા ભણાવવા થાય છે, નકર છોકરા ઘરે લઈને સલટી વયા જશું, છોકરા ખેતીના કામમાં ચડાવી દઉં.
પછી તમારા છોકરાઓને ક્યાંય સ્કૂલમાં ભણાવશો કે નહીં?
નહીં, અત્યારે તો હવે મળે નહીં ને એડમિશન. હવે છોકરા છોકરીનું તમે ક્યાંય જવા જ નથી દેતા ઘરની બહાર જ.
તો અત્યારે તમે આ સ્કૂલમાં આવેલા છો તો કયા કારણસર આવેલા છો?
બસ આ મેડમ રહી તો રાખો, નકર સલટી લઈને ઘરે જતા.
તો તમે સલટી લેવા આવેલા છો તો સલટીનું શું કહીશ તમને?
સલટીનું અમને DO એમ કે લઈ જાઓ.
તો તમે લેવા આવ્યા, તમને આપી દીધી સલટી અત્યારે?
આપી નથી અમને, હવે આપી 8 દિવસ પછીનું કીધું, પણ અમારે 8 દિવસ નહીં, અમારે અત્યારે જ લઈને જવાનું છે.
મારું નામ છે અશરફભાઈ શકુરભાઈ તાતણીયા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અમે અત્યારે તાતણીયા હાઈસ્કૂલમાં આવ્યા છે. બધા વાલીને વિદ્યાર્થીઓ બધા બેઠા છે અને સલટીની અરજી લેવા માટે બધા હાજર થયા છે. આમાં સરકાર ઉપરથી એમ કહે છે કે 7 દિવસ સુધી સલટી કાઢવામાં નહીં આવે, એનો પરિપત્ર છે, તો એ કયો પરિપત્ર છે તો અમને બતાવો. અત્યારે અમારે હાલમાં ઇમરજન્સીમાં સલટી જોવે છે બધા છોકરાઓને, તો અમને એનો જે કંઈ છોકરાનું ભવિષ્ય ખરાબ થાય એ ઉપર સરકારની જવાબદારી રહેશે. અને હાલમાં છોકરાઓ અને વાલી બધા અત્યારે તાતણીયા હાઈસ્કૂલમાં બધા બેઠા છે સવારના. કોઈ સરકાર તરફથી કોઈ પગલું નથી, તો એને સરકારને જાણ કરવામાં આવે છે તો તાત્કાલિક તાત્કાલિક અમારો એનો ફેસલો આપે. અમારે સલટી જોવે છે અત્યારે અને બેનને અમારે અહીંયા રાખવાના જ છે.
મારું નામ મોગલ પરવીજા છે. અમે આજે વિદ્યાર્થીઓ બધા એલસી લેવા આવ્યા છે, તો DO સરે ના પાડી છે કે એલસી 7 દિવસ પછી આપશું, તો અમારે બીજી સ્કૂલમાં એડમિશન લેવું હોય તો અમે કઈ રીતે લઈ શકીએ?